શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઇસમને પકડતી ભરૂચ SOG.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ નાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓને પોતાની ટીમને કાર્યરત કરવા એસઓજી પોલીસ સ્ટાફ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હેડ કોન્સ્ટેબલ શિવાંગસિંહ પ્રતાપસિંહને મળેલ બાતમીના આધારે એક આઈસર ટેમ્પો નંબર જીજે સોળ એક્સ ત્રાણું એકતાલીસમાં લોખંડના ભંગારનું વજન અઠ્યાવીસો કિલોગ્રામની કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર મળી આવતા સદર ભંગાર મુદ્દામાલનું ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે પૂછતા હાજર ઇસમ રમણભાઈ છીતુભાઈ રાઠોડ, ઉંમર વરસ પચીસ, રહેવાસી ગામ સજોદ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, તેને સંતોષકારક જવાબ નહીં આપતા સદર મુદ્દામાલ છળ કપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનું જણાઈ આવતા સીઆરપીસી કલમ એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ સદર ઈસમ રમણભાઈ છીતુભાઈ રાઠોડને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક ડી મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ લોખંડના ભંગારનું વજન અઠ્યાવીસો કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર અને આઈસર ટેમ્પો જેની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.